નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાત સરકારનો જે આદિજાતિ વિકાસ વિભાગ છે તો તેમની અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે vyaktigat awas yojana. આ યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે રૂપિયા એક લાખ સિત્તેર હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના વિશે તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ મિત્રો તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો આપણે વાત કરી લઈશું આ જે vyaktigat awas yojana છે તે યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે. તો કે મિત્રો, ગુજરાત રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જાતિના લોકો છે કે તેમની પાસે ખુલ્લો પ્લોટ તો છે, પરંતુ રહેવા માટે યોગ્ય મકાન એટલે કે ઘર નથી, અથવા તો જે મકાન છે તે કાચી ગાર માટીનું મકાન છે, અથવા તો જર્જરિત મકાન છે, અથવા તો ઘાસપુડાનું મકાન છે. તો તેવા વ્યક્તિઓને પાકા મકાનના બાંધકામ કરવા માટે આજે વ્યક્તિગત ધોરણે આવાસ યોજના છે તે યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ મિત્રો સહાય વિશે કે આ યોજના અંતર્ગત સહાય કેટલી અને કેવી રીતે આપવામાં આવે છે. તો કે મિત્રો, આ યોજના અંતર્ગત મકાનના બાંધકામ માટે અલગ અલગ ત્રણ હપ્તામાં રૂપિયા એક લાખ વીસ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો વહીવટી મંજૂરી મળે એટલે રૂપિયા ચાલીસ હજારનો પહેલો હપ્તો આપવામાં આવશે અને મિત્રો આવાસનું બાંધકામ લિન્ટર લેવલ પહોંચે એટલે બીજો હપ્તો રૂપિયા સાઠ હજારનો મળવાપાત્ર થશે અને મિત્રો શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થઈ જશે એટલે રૂપિયા વીસ હજારનો ત્રીજો હપ્તો મળવાપાત્ર થશે. પરંતુ મિત્રો વર્ષ બે હજાર પચીસના બજેટમાં મિત્રો આ યોજનાના સહાયની જે રકમ છે તેમાં વધારો કરવામાં આવેલો છે. હવે રૂપિયા એક લાખ વીસ હજારને બદલે રૂપિયા એક લાખ સિત્તેર હજારની મર્યાદામાં સહાય છે તે મળવાપાત્ર થશે અને તે અલગ અલગ ચાર હપ્તામાં આ જે સહાયની રકમ છે તે ચૂકવણી કરવામાં આવશે. વાત કરી લઈએ મિત્રો આ યોજનાના નિયમો અને યોજનાની શરતો વિશે કે મિત્રો આ યોજનાના લાભ મેળવવા માટે નિયમો કેવા રહેશે અને તેમની શરતો કેવી રહેશે. તો કે મિત્રો આ યોજનાનો લાભ છે તે ગુજરાત રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જનજાતિના જે વ્યક્તિઓ છે એટલે કે એસટી કેટેગરીના જે વ્યક્તિઓ છે તે વ્યક્તિઓના આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. અને મિત્રો તે સિવાય અહીં અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે, જેમાં અરજદારના કુટુંબની વાર્ષિક આવક છે તે રૂપિયા છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. જો મિત્રો રૂપિયા છ લાખ કરતાં વધારે વાર્ષિક આવક હશે તો આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થતો નથી. તેમજ મિત્રો અહીં અરજદારની ઉંમર પણ નક્કી કરવામાં આવેલી છે. અરજદારની જે ઉંમર છે તે ઓછામાં ઓછી એકવીસ વર્ષની હોવી જોઈએ. જો મિત્રો એકવીસ વર્ષ કરતાં ઓછી ઉંમર હશે તો પણ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થતો નથી. મિત્રો અહીં અરજદારે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની અન્ય જે આવાસ યોજના છે જો તેમનો લાભ લીધેલ ના હોવો જોઈએ. જો મિત્રો અન્ય આવાસ યોજનાનો લાભ લીધેલા હશે તો પણ આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થતો નથી. તે સિવાય મિત્રો અહીં પ્રથમ હપ્તાની તારીખથી લઈ જો મિત્રો બે વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ ન કરો તો મિત્રો અહીં જે સહાયની બાકીની જે હપ્તા છે તેમની રકમ મળવાપાત્ર થતી નથી.
અને મિત્રો, અરજદાર પાસે પોતાની માલિકીનો ખુલ્લો પ્લોટ હોવો જોઈએ, તેમજ અહીં અરજદારે મકાનનું બાંધકામ કરવાનું રહેશે. વાત કરી લઈએ મિત્રો અરજી ફોર્મ વિશે કે યોજનાનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે. તો કે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ઈ વન બંધુનું પોર્ટલ છે તે પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે e one Bandhu dot Gujarat dot gov dot in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ અરજદારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. મિત્રો, અહીં અરજી ફોર્મ છે તે ચાર આઠ બે હજાર પચીસથી શરૂ કરી દેવામાં આવેલા છે. ચાર આઠ બે હજાર પચીસથી લઈ અને ચાર નવ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, અરજી ફોર્મ ભરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તેના વિશે વાત કરી લઈએ. મિત્રો, ડોક્યુમેન્ટમાં અરજદારનું આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, ત્યાર પછી અરજદારની જાતિ અથવા તો પેટા જાતિનો દાખલો છે અને રહેઠાણના પુરાવા તરીકે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમ કે વીજળી બિલ છે, લાયસન્સ છે, ભાડા કરાર છે, ચૂંટણી કાર્ડ છે અથવા રેશન કાર્ડ છે. આ પાંચ ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ રહેઠાણના પુરાવા તરીકે આપવાનું રહેશે. ત્યાર પછી બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે તે આપવાનું રહેશે અને તે અરજદારના નામનું ખાતું હોવું જોઈએ. ત્યાર પછી મિત્રો, આંકડાની પત્રક છે અને જે જમીન ઉપર તમારે મકાનનું બાંધકામ કરવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતો ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ તમારે આપવાની રહેશે, કે જેમાં મિત્રો તલાટી કમ મંત્રી અથવા તો સિટી તલાટી કમ મંત્રી કે સર્કલ ઇન્સ્પેક્ટરની સહી ફરજિયાત હોવી જોઈએ. તે સિવાય મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી છે તે આપવાની રહેશે, એકરારનામું છે અને સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર છે અને લાભાર્થીના જમીન સાથેનો ફોટોગ્રાફ છે તે આપવાનો રહેશે. જે સ્થળે મકાનનું બાંધકામ કરવાનું હોય તે જમીન સાથેનો ફોટો છે તે અરજદારે અપલોડ કરવાનો રહેશે. સ્વઘોષણા પ્રમાણપત્ર છે, વેરા પહોંચ છે. તે સિવાય જો વિધવા ઉમેદવાર હોય તો પતિના મરણનો દાખલો પણ આપવાનો રહેશે. તો અરજી ફોર્મ ભરતી વખતે તમારે આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અપલોડ કરવાના રહેશે. તો આવી રીતે મિત્રો, અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ માટે અગત્યની આવાસ યોજના કહી શકાય કે વ્યક્તિગત આવાસ યોજના, કે જે યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.